Indianews ની ટીમ umargam તાલુકાના મરોલી ગામ ખાતે આવી પહોંચ્યું છે. આ મરોલી ગામ દરિયાકાંઠા વિસ્તાર પર વસેલું છે. સૌથી વધારે વસ્તી અહીંયા માછી સમાજોની છે. ઘણા બધા પ્રશ્નો અહીંયા રહ્યા છે અને હાલે ચૂંટણી છે. ચૂંટણી સંદર્ભે બી આપણે એમને પૂછવાના પ્રયાસો કરીએ. આ મંદિરનો શું ઇતિહાસ શું છે? આ મંદિરનો ઇતિહાસ શું છે?
આ એક મરોલી ગામ છે. મરોલી ગામમાં કાળભૈરવ મંદિર કરીને આ ઓળખાય છે અને આ મંદિરની આવ્યું છે કે અસલના જે કંઈ અમારા વડીલો હતા એ વડીલ લોકો વાત કરે છે કે આ મંદિર બહુ જૂનું છે અને અમારો જન્મ બી નહીં હતો તે વખત ત્યાં અમે મંદિર જોતા આવ્યા છે. ત્યારથી અમે બી આ ફરતા આવ્યા, અમે બી દર્શન કરતા આવ્યા છે. આજે એ મંદિરનું કામ બી ચાલુ થઈ ગયું છે. ગામના લોકોનો સહારો સારો મળે છે. બહારથી ઘણા લોકો આવે છે દર્શનો માટે અને અત્યારે કામકાજ બી ચાલુ છે.
આ મરોલી ગામ પ્રખ્યાત એટલા માટે છે કે અહીંયા સ્વયંભૂ કાળ ભૈરવ અને બટુક ભૈરવ ભગવાન પ્રસ્થાપિત થયા છે. લોકોનો અપાર શ્રદ્ધા આ મંદિર ઉપર રહ્યું છે. આપ મરોલી ગામથી છો?
હા, હું umargam થી છું.
અહીંયા શું મરોલી ગામની શું અહીંયા પરિસ્થિતિ છે અને ભૌગોલિક પરિસ્થિતિ શું છે?
મરોલી ગામ એ કાંઠા વિસ્તાર પર આવેલું છે અને દરિયા કિનારે છે. અહીંયા મરોલી ગામમાં જોવા જઈએ ને તો લગભગ જે પેલા 18 કોમ કે ને એ 18 ગામની વસ્તી મરોલી ગામમાં છે.
અહીંયા કોઈ મરોલીમાં સમસ્યા ખરી?
સમસ્યા મરોલી ગામમાં એક જ છે અત્યારે કે જે મરોલી બજારમાંથી ગ્રામ પંચાયત સુધીની એરિયા અને મહાવંશી એરિયામાં પાણીની બહુ સમસ્યા છે. અહીંયા પાણીના મોટા મોટા પાઇપો પડેલા છે, લગભગ 3-4 વર્ષ થઈ ગયા છે, પણ પાઇપલાઇન નંખાતી નથી. અને બીજી મોટા મોટી સમસ્યા એ છે કે મરોલી ગામમાં સાંજે 7 વાગ્યા પછી કોઈ પણ બાઇક કે ફોર વ્હીલરને પાસ થવામાં બહુ તકલીફ પડે છે. કોઈ માણસ બીમાર પડ્યો હોય તો એની બી તકલીફ પડે છે, કારણ કે અમુક જગ્યાએ બહુ દબાણ કરેલું છે. જે દુકાનવાળા છે એ લોકોએ બધા એમાં ટેબલ બધા બહાર કાઢેલા છે, શાકભાજીવાળા બેસે છે, આ રોડ પર ઢોર ફરે છે, એમાં કોઈ પબ્લિક એટલો બધું હેરાન થાય છે. અને એમાં તો દરરોજ તો સાંજે 7 વાગ્યા પછી તો માણસો હેરાન થઈ જાય છે. અને દર શુક્રવારે બજાર ભરાય છે. એ બજાર ભરાય નહીં તો માણસોએ લગભગ કોઈ બસ પાસ થતી હોય કે કોઈ ફોર વ્હીલ પાસ થતી હોય ને તો એણે વિચાર કરવો પડે કે મારો બાળક કોઈ બીમાર પડ્યું હોય, એને ડૉક્ટર પર લઈ જવાનું હોય, એને નીકળવામાં તકલીફ પડે છે. એટલે મેન દબાણ મરોલી બજારમાં દબાણ અને પાણીની સમસ્યા મોટા મોટી સમસ્યા છે.
અહીંયા માછી સમાજની બોટો કેટલી છે અને અહીંયા ટોટલ કુલે મતદાન કેટલું છે?
મરોલી માછી સમાજની વસ્તી અહીંયા લગભગ બોટો લગભગ 130 જેટલી બોટો છે અને ગામમાં લોકલ લગભગ 45 બોટો છે. જે 130 બોટો છે ને એ ધંધા માટે દેવભૂમિ દ્વારકા ઓખા જાય છે અને ગામમાં બીજા દાંડી, પટલારા અને મરોલી માંગલવાની બોટો લગભગ 45 આસપાસ છે. અને બીજું કે વસ્તી બાબતમાં અમારે અહીંયા લગભગ 12,000ની ઉપરથી અહીંયા વોટિંગ થાય છે.
ધન્યવાદ. 12,000નું અહીંયા મતદાન છે અને માછીમારોના ઘણા અહીંયા પ્રશ્નો બી રહ્યા છે. ખાસ કરીને અહીંયા ટ્રાફિક સમસ્યા અને પાણીની સમસ્યા ખાસ કરીને રહી છે. કાકા, આપ ક્યાંથી?
ધોળીપાડા.
અચ્છા, ધોળીપાડાથી છો. તો આપ ધારાસભ્યના વિસ્તારથી છો?
હા,
ધારાસભ્ય કામ સારું કરે છે આ વિસ્તારમાં?
સારું કરે, સારું કરે છે.
આ વખતે હમણે ચૂંટણી જે આવી છે તો મતદાન કરવા જશો આપ?
હા, જરૂર.
જશો?
હા, ચોક્કસ.
ચાલો, આ વડીલ વ્યક્તિ કહે છે કે અમારા ધારાસભ્ય જે છે એ ખૂબ જ સારું કામ આ વિસ્તારમાં કરી રહ્યા છે અને મતદાન કરવા જશો. તમે ક્યાંથી છો?
ધોળીપાડાથી છું. રાજેશ કુમાર કોળી, કોળી પટેલ છું.
તો આપના ધારાસભ્ય જે છે અહીંયા એમના વિસ્તારથી છો?
જી.
અચ્છા, અત્યારે હાલ જે અત્યારે માહોલ જામેલો છે મતદાનનો, ચૂંટણીનો, તો સમગ્ર umargam તાલુકામાં શું લાગી રહ્યું છે કે ધવલ પટેલ કે પછી અનંત પટેલ?
એમાં અનંત પટેલ તો કોંગ્રેસના છે. છેલ્લા 5 ટર્મથી ભાજપના અમારા રમણભાઈ પાટકર ચૂંટાઈ આવે છે અને બિલકુલ અહીંયા કોંગ્રેસ ચાલતી નથી, એટલે અહીંયા ભાજપ જ આવશે 100%.
પણ ધારાસભ્ય ખુદ એક આદિવાસી સમાજથી છે અને ઘણો બધો અહીંનો આદિવાસી સમાજ અનંત પટેલ સાથે ચાલે છે એવા એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે.
ના ના, આ વિસ્તારમાં આંધી એવું છે નહીં મળે. અનંત પટેલને કોઈ ગણતું નથી અહીંયા, અને લોકો જાણે છે કે કોંગ્રેસ કંઈ કર્યું નથી આજ સુધી 70 વર્ષમાં. એટલે અમારા પાટકર સાહેબ અહીંયા જે કામ વિકાસના કર્યા છે એ લોકો સારી રીતે જાણે છે, અમારા મતદારો જાણે છે.
પણ અહીંયા ક્યાંક ને ક્યાંક હજી પણ ગામડાઓમાં સમસ્યા ઘણી બધી રહી છે અને ભાજપ એમ કહે છે કે અમે કામ ખૂબ જ કર્યા છે, પણ અહીંયા કાંઠા વિસ્તારના જે ગામો લાગેલા છે ત્યાં અમે જ્યારે રૂબરૂમાં જઈએ છીએ ત્યારે ઘણી બધી સમસ્યા અહીંયા અત્યારે મરોલીમાં જ આ સાહેબના બાજુના જ ગામ રહ્યું છે ત્યાં પાણીની સમસ્યા ખૂબ જ રહી છે અને આ મોટામાં મોટો પ્રશ્ન છે.
એક વસ્તુ છે, આ દરિયા કિનારા પર આવેલું ગામ છે એટલે થોડી પાણીની સમસ્યા તો રહી છે, કારણ કે એમાં આપણે બોર બી કરીએ તો થોડું પાણી ખારું અથવા મોડું આવે છે, એટલા માટે થોડી પાણીની સમસ્યા છે. બાકી અહીં રોડો જુઓ તમે, લાઇટ જુઓ કે બીજા કોઈ વિકાસના કામ જુઓ, બધું તૈયાર છે.
ચાલો ઠીક છે. એક જણાવે છે કે અહીંયા સમસ્યા થોડી રહી છે પણ પ્રયત્ન કરશે. અને ખાસ કરીને હવે આપણે વાતચીત કરીએ કે આપ ક્યાંથી છો?
ધોળીપાડા. ધોળીપાડા.
ધોળીપાડાથી છો. તો અહીંયા રોજગારીનો પ્રશ્ન ખરો? રોજગારી બાબતમાં
રોજગારીનો તો આવો કોઈ પ્રશ્ન છે નહીં, કેમ કે હમણાં નવા નવા કંપનીઓ આવી ગયા છે ને બધા પબ્લિક બધા જતા જ છે.
અહીંયા માછી સમાજ જે છે એ જે રોજગારી એમની જે રહી છે, તો સરકારના લાભો એમને મળે છે ખરા?
મળે છે, બધા લાભો મળે છે કે ઉદ્યોગમાં એ લોકોને જો માછીમારનો જે છે તો કંઈ બી કંઈ નુકસાન છે, વાવાઝોડાના કંઈ નુકસાન થતા છે કે કોઈ બી પ્રશ્નો થતા છે, તો એમનો કોઈ ઉકેલ જે કંઈ હોય તે મળી જતું છે.
અહીંયા મુખ્ય ખેતી કઈ રહી છે અહીંયા?
મુખ્ય ખેતી તો હા, ડાંગરને જ છે કરતા છે ને બીજું તો અહીંયા ઘણાની છે. હવે પહેલાં તો માછી લોકો બી માછીમાર કરતા, હવે તો માછીમારને બી અહીંયા વાડી ખેતરો કરતા થઈ ગયા છે. બધા આંબાના ઝાડ રાખતા જ છે, કોઈ મરચાના એક વાવણી કરતા જ છે, બધી વાવણી કરતા જ છે એ લોકો.
સરકારનો દાવો છે કે ખેડૂતોને અમે ઘણું બધું આપીએ છીએ, મળે છે યોજના?
બધાને મળે છે બધું, જે સરકાર તરફથી જે ખેતીવાળાને જે ખેડૂતને મળતું છે તે બધું તમામ તમામ યોજના મળતી જ છે ખેડૂતોને.
અત્યારે ચૂંટણીનો માહોલ જામ્યો છે, તમને ધ્યાન હશે, તો શું લાગે છે આફ્ટર ઓલનું વાતાવરણ શું લાગે છે?
વાતાવરણ તો અહીંયા bjpમાં જ બધું ચાલ્યા તો ગરમાય છે. આ એ અમારા હવે જો આ ધોળીપાડા umargam વિસ્તારમાં તો વધારે કોંગ્રેસનું ચાલતું જ નથી ને જે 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 કર્યું છે તો bjpએ જ કર્યું છે. ને આજે જો આપણે જોઈએ તો નરેન્દ્ર મોદીનું નામ વિદેશોમાં બી ઊંચું ચાલતું છે.
ત્યારે આ હતી સમગ્ર ચર્ચા મરોલીની, અને અહીંના લોકો ધારાસભ્યના કામથી ખુશ બતાવી રહ્યા છે કે એમના કામથી પ્રભાવિત થયા છે. ખાસ કરીને વાત છે અહીંના ચૂંટણીલક્ષી, તો આ ગામ પણ bjp તરફ રહેશે એવા એંધાણ અહીંયા જતાવવામાં આવ્યા છે. ત્યારે હું કેમેરા પર્સન ટ્રિયસ રાજભર સાથે હું પ્રકાશ ઉપાધ્યાય, મરોલી.